નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, લોકસભા સામાન્ય ચૂંટણી 2024 ખૂબ જ નજીક આવી ગઈ છે, ત્યારે ચૂંટણી સ્ટાફ છે તેની તમામ તાલીમ છે, મિટિંગ્સ છે તે પણ ચાલી રહી છે. ત્યારે એક હું પત્રક એવું લઈને આવ્યો છું જે ખૂબ જ જરૂરી છે. આ 2 દિવસમાં જે દિવસે ચૂંટણી યોજાશે, આ પત્રક ખાસ તો મહત્વનું છે ચૂંટણી સ્ટાફ માટે. તેની ચર્ચા આપણે આજના વિડીયોમાં કરશું, તો વિડીયો પૂરો જોજો જેથી કે તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, ચૂંટણી પ્રક્રિયા છે એ સહેલી ત્યારે બને છે કે જ્યારે તેનું વ્યવસ્થિત આયોજન કરવામાં આવે. સુચારુ આયોજન નથી કરવામાં આવતું, એટલા માટે ચૂંટણી જે તે સ્ટાફ માટે, ચૂંટણી સ્ટાફ માટે અઘરી બની રહે છે. હું તમારે માટે એક પત્રક એવું લઈને આવ્યો છું કે જે 2 દિવસ દરમિયાન તમામ માહિતીને પરિપૂર્ણ કરશે, જેમાં તમે પત્રક જોઈ શકો છો. આ પત્રક આપણે સમજીએ કે કઈ રીતે તેમાં બધી માહિતી એક જ વાર પૂરવાની આવશે અને તમામ માહિતી તમારે દરેક ફોર્મમાં ભરવાની થતી હોય છે. તો દર વખતે આપણે એ અલગથી શોધવી ન પડે, ગોતવી ન પડે અને તમે એક પત્રક સામે રાખો, તમામ માહિતી ઝડપથી લખાતી જશે, એટલે તમારો સમય બચશે અને તમારું વ્યવસ્થિત આયોજન થશે અને ચૂંટણી પ્રક્રિયા સરળ, સુંદર અને વ્યવસ્થિત લાગશે. તો હવે આપણે આ જે પત્રક છે તે સમજીએ અને થોડા ઘણા નિયમો છે તે પણ જોઈ લઈએ, પ્રક્રિયા જોઈ લઈએ, તેની શોર્ટકટ્સ જોઈ લઈએ કે જેથી કરીને જે 2 દિવસનું કાર્ય છે તે સહેલું થઈ જશે. પ્રિસાઈડીંગ ઓફિસરશ્રીએ અગાઉ તૈયાર રાખવાની જે માહિતી છે તેનું પત્રક તમારી સામે આવી રહ્યું હશે, જેમાં પહેલું આપેલું છે કે મતદાન મથકનું નામ લખવાનું છે, ત્યારબાદ મતદાન મથકનો નંબર લખવાનો છે, વિધાનસભા મત વિસ્તાર, સંસદીય મત વિસ્તાર, બીયુ એટલે કે બેલેટ યુનિટ નંબર લખજો, કંટ્રોલ યુનિટ નંબર લખજો, વીવીપેટના નંબર લખજો. ત્યારબાદ ખાસ કાપલી મળેલી છે તો કયા નંબરથી કયા નંબર સુધી લખેલી મળેલી છે અને કુલ કેટલી મળેલી છે, 3 કે 5 તે લખશું. વપરાયેલી જે છે કાપલી તેના નંબર અહીંયા ટાંકશું અને વણ વપરાયેલી નંબર ક્યાંથી ક્યાં સુધી છે અને કેટલી કાપલી વણ વપરાયેલી રહી છે, સ્પેશિયલ ટેગ તે અહીંયા ચોક્કસ નોંધ કરશું. બેલેટ પેપરની વાત કરીએ નંબર 7ની, તો મળેલા કેટલા છે, ક્યાંથી ક્યાં સુધી અને વણ વપરાયેલા નંબર લખશું અને વણ વપરાયેલા નંબર ક્યાંથી ક્યાં સુધી છે તે લખશું. ત્યારબાદ ગ્રીન અને પિંક પેપર સીલ જે 8 અને 9 નંબર છે તે નીકળી ગયા છે, એની જગ્યાએ એક જ પેપર સીલ આવ્યું છે, એમાં ગ્રીન અને રેડ ડોટ હોય છે તે તમે નવું પેપર સીલ આપવામાં આવેલું છે તે નંબર અહીંયા લખી શકશો. 10મું છે કુલ મતદારોની સંખ્યા, પુરુષ કેટલા છે, સ્ત્રી કેટલા છે અને આમ કુલ કેટલા છે તે મતદારોની સંખ્યા તમે લખી શકો છો. સમયની વાત કરીએ તો 2-2 કલાકનો જે પ્રોગ્રેસ રિપોર્ટ આપવાનો થતો હોય છે ત્યારે તમે અહીંયા આંકડા કોષ્ટકમાં લખી શકો છો, તેની ટકાવારી લખી શકો છો. નીચે બીજું કોષ્ટક આપવામાં આવેલું છે કે થયેલું મતદાન, એમાં પુરુષો અને સ્ત્રીઓ અને કુલ મતદાન કેટલું છે.
સાઈડમાં આપેલું છે કે ઝોનલ ઓફિસરનું નામ અને મોબાઈલ નંબર, P1, P2, P3 અને પોલિંગ ઓફિસર ત્રણેયના જે નામ છે અને નંબર છે તે લખી શકશો. હવે કનેક્શન અને ગોઠવણીની જે ખાસ સૂચનાઓ છે તે જોઈ લઈએ તો કનેક્શન અને ગોઠવણીની વાત કરી દઈએ તો બીયુનું કનેક્શન વીવીપેટમાં થશે અને વીવીપેટનું કનેક્શન ત્યાંથી થશે સીયુમાં. એટલે કંટ્રોલ યુનિટ છે તેની સ્વિચ ચાલુ કરશો એટલે ત્રણેય મશીન છે બીયુ, વીવીપેટ અને સીયુ ત્રણેય શરૂ થઈ જશે. બીયુ અને વીવીપેટમાં સ્વિચ આપેલી નથી, સીયુમાં જ સ્વિચ ઓન ઓફની આપેલી છે, એટલે ખાસ નોંધ લેશો. મોકપોલની વાત કરીએ તો એજન્ટ પાસે ફોર્મ 10 નિમણૂક પત્ર માંગી રૂબરૂ સહી કરાવવી અને તેને પાસ આપવો અને જરૂરી માહિતી આપવી. વીવીપેટનું ડ્રો બોક્સ ખાલી છે તે હાજર એજન્ટને ખાસ બતાવવું. વીવીપેટનો નોબ ઊભો કરવો જરૂરી છે. અત્યારે જે ટ્રાવેલિંગ સ્ટેટસમાં હશે ત્યારે આડો હશે નોબ, ત્યારે ઊભો કરવો ફરજિયાત છે. સીયુ એટલે કે કંટ્રોલ યુનિટ ઓન કરવું. વીવીપેટનું ડ્રોપ બોક્સ 7 ટેસ્ટ સ્લીપ નીકળશે તો વીવીપેટમાં પહેલાં 7 સ્લીપ પડવા દેવાની છે. ત્યારબાદ સીયુનું ટોટલ કરી 0 એજન્ટને બતાવવું છે, એ બતાવવાનું રહેશે. હવે મોકપોલનું મતદાન કઈ રીતે થશે તો બેલેટ મતદાન કરવું, નોટા સહિત ટોટલ 50 મત પડવા જોઈએ. મિત્રો, દરેક ઉમેદવારને સરખા ભાગે મતદાન કરવાનું છે. ટોટલ 50 થવા જોઈએ, એટલે કે જો 12 મતદારો હોય અને એક નોટા હોય તો 12 ચોક એટલે કે 4 છે એ દરેકને મત પડશે અને 2 મત છે એ નોટાને જશે, એટલે 12 ચોક 48 અને એક નોટાને, એટલે તેરે તેર જે બટન છે તે દબાવવાના રહેશે. 12 ઉમેદવારને 4 વાર અને એક ઉમેદવાર જે એટલે કે નોટા છે તેને 2 વાર, ટોટલ 50 થવા જરૂરી છે. 5:30 વાગે મોકપોલનું મતદાન શરૂ કરી દેવાનું છે અને 6:30 સુધીમાં પૂરું થઈ જાય તો વધારે સારું. 7 વાગે વાસ્તવિક મતદાન શરૂ કરી દેવાનું છે. ત્યારબાદની વાત કરીએ તો વીવીપેટના ડ્રોપ બોક્સમાંથી સ્લીપ જે 7 જે શરૂઆત કરી હતી, વીવીપેટ શરૂ કર્યું ત્યારે તે આખું વીવીપેટ છે એ બેટરીથી લઈને તમામ પર્સન્ટેજ ચેક કરશે અને 7 સ્લીપ તે પોતાની રીતે એડ કરશે એમાં. ત્યારબાદ મોકપોલની 50 સ્લીપ, ટોટલ 57 સ્લીપ હશે, એ પાછળ મોકપોલનો સિક્કો મારીને તેને કાળા કલરના કવરમાં રાખી બોક્સમાં પિંક પેપર સીલ કરી એજન્ટ અને પ્રિસાઇડિંગ ઓફિસરશ્રીની સહી કરાવવાની છે. સવારે સીલિંગ સમયે શું ધ્યાન રાખવાનું કે અગાઉ સરનામા ટેગ, ગ્રીન પેપર સીલ, કાણાવાળી special tag, paper seal AB તૈયાર રાખવા.
સીયુ એટલે કંટ્રોલ યુનિટ ઓફ રાખવું ત્યારે વીવીપેટના ડ્રોપ બોક્સને સરનામા ટેગ વડે સીલ કરવું. સીયુના રિઝલ્ટ ભાગને ગ્રીન પેપર સીલના નંબર નીચે એજન્ટની સહી અને પ્રિસાઇડિંગ ઓફિસરની સહી લેવી. સીયુના ક્લોઝ ભાગને ખાસ કાપલી કાણાવાળી સ્પેશિયલ ટેગ નંબરની નીચે એજન્ટે અને પ્રિસાઇડિંગ ઓફિસરશ્રીએ સહી કરવી, સીલ કરવું. કંટ્રોલ યુનિટના રિઝલ્ટ વિભાગના આઉટડોરને સરનામા ટેગ વડે સીલ કરવું. કંટ્રોલ યુનિટના આઉટડોરને પેપર સીલ પહેલાં એને ચોંટાડી તેની પર બીને ચોંટાડી દો. મતદાન શરૂ થાય એટલે કંટ્રોલ યુનિટ ઓન કરી દેવું ફરજિયાત છે. કંટ્રોલ યુનિટ ઓન થશે એટલે ટોટલ 0 છે તે તપાસી લેવું, 0 હોવા જોઈએ. મતદાન રજિસ્ટર 17 કમાં સીયુમાં ટોટલ 0 છે તે તપાસેલ છે તેવી નોંધ કરવી અને પોલિંગ ઓફિસર 1 અને 2ની સહી લઈ લેવાની છે. અને મતદાન પૂર્ણ થયા પછી શું કરવાનું છે? તો કે મતદાન રજિસ્ટર કમાં છેલ્લા મતદાનનો ક્રમ જે છે તેવી નોંધ કરી P1 અને P2ની સહી લેવી, એટલે પોલિંગ ઓફિસર 1 અને 2ની. કંટ્રોલ યુનિટ ટોટલ અને મતદાન રજિસ્ટર જે સહી કરીએ છીએ તે 17 કનો ટોટલ સરખો હોવો જોઈએ. સીયુના ક્લોઝ કરી સમય નોંધી લેવો કે આપણે કેટલા વાગે ક્લોઝ કર્યું છે અને સીયુ ઓફ કરવું. વીવીપેટની નોબ છે તે હવે આડો કરી દેવાનો છે. જ્યારે મતદાન પૂરું થાય સાંજના 6 વાગ્યા સુધીનો સમય આપવામાં આવેલો છે ચૂંટણી પંચે, એટલે 6 વાગે જે મતદાન પૂરું થાય ત્યારે તમારે જે વીવીપેટનો નોબ છે તે આડો કરી દેવાનો છે. મતદાન પૂરું થયા પછી કેબલ કનેક્શન દૂર કરવાના છે. વીવીપેટની બેટરી કાઢીને બોક્સમાં મૂકવાની છે અને વીવીપેટ બીયુ અને સીયુના સરનામા ટેગ વડે સીલ કરી પોતપોતાની બેગમાં મૂકી સરનામા ટેગ વડે સીલ કરવાનું છે અને મતપત્રોનો હિસાબ 17 ગ ભરી હાજર એજન્ટને આપવાનું છે. બાકીના ફોર્મ કવર પૂર્ણ કરી માગ્યા મુજબ સીલ કરી ટેબલ કાઉન્ટર પ્રમાણે ગોઠવવાના રહેશે. મિત્રો, જે ટેબલ કાઉન્ટર ઉપર ગોઠવવાનો ફાયદો એ થશે કે જ્યારે પણ તમને એક લિસ્ટ આપવામાં આવેલું છે તે લિસ્ટમાં તમામ ટેબલ સહિત કયા ટેબલ ઉપર કઈ માહિતી આપવાની છે તે આપવામાં આવેલું હોય જ છે. તે પ્રમાણે અહીંથી જ તમારે તૈયાર કરી જવું જરૂરી છે, જેથી કરીને જ્યારે પણ આપણે તે સુપરત કરીએ છીએ ત્યારે તે ફોર્મ છે તે ઝડપથી આપણે તે આપી શકીએ અને આપણે જે કાર્ય છે એ સરળતાથી સંપૂર્ણ પૂર્ણ કરી શકીએ છીએ. તો મિત્રો, આજનો વીડિયો હતો એ આ અપડેટને લઈને હતો. આ જે લિસ્ટ છે, જે ફોર્મ છે, જે યાદી છે, જે માહિતી છે તે હું નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઉં છું, ત્યાંથી પણ તમે તે ડાઉનલોડ કરી શકશો. તો મિત્રો, જોયું ને કઈ રીતે જે આ તમે પત્રક તમારી સામે રાખશો તો ઝડપથી તમારું જે લેખિતનું કામ છે તે ફટાફટ થશે. તો આજનો વીડિયો હતો એ આ અપડેટને લઈને, તો વીડિયો કેવો લાગ્યો જરૂર કહેજો. વીડિયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.